V N S G U T Y B A sem five regular and A T K T economics paper thirteen, આંતરરાષ્ટ્રીય અર્થશાસ્ત્ર પેપર તેર MCQ એના જોઈએ આપણે.
પ્રશ્ન એક, પ્રશિષ્ટ અર્થશાસ્ત્રના ઉત્પાદન ખર્ચમાં કેટલા તફાવત હોય છે? જવાબ ત્રણ. બીજો સવાલ, આંતરરાષ્ટ્રીય વેપારનો તુલનાત્મક ખર્ચ તફાવતનો સિદ્ધાંત કોણે આપ્યો? જવાબ ડેવિડ રિકાર્ડો, એડમ સ્મિથ. ત્રીજો સવાલ, દરખાસ્ત રેખાઓનો ખ્યાલ કોણે આપ્યો? જવાબ એજવ એજવર્થ માર્શલ. ચોથો સવાલ, પહેલાં જેટલી જ આયાત એકમ માટે બદલવા પહેલાં કરતાં ઓછી નિકાસ કરવી પડે તો વેપારની શરત ખાલી જગ્યા હોય છે. જવાબ અનુકૂળ હોય છે. પાંચમો સવાલ, પોતાની પાસે તમામ ઉત્પાદનના સાધનો દ્વારા બે વસ્તુના જે જુદા જુદા વિકલ્પો સંયોજનો પેદા થઈ શકે છે તે ખાલી જગ્યા છે. જવાબ ઉત્પાદન શક્યતા છે. છઠ્ઠો સવાલ, જો આયાત થતી વસ્તુઓમાંની માં ઓછી મૂલ્ય સાપેક્ષ તો આયાત કરતા દેશનો આંતરરાષ્ટ્રીય વેપારથી ખાલી જગ્યા થાય. જવાબ ઓછો લાભ થાય છે. સાતમો સવાલ, કયા બાળ ઉદ્યોગનો રક્ષણ ન આપવું જોઈએ? જવાબ એકમ વિકાસના લાભવાળાને.
આગળનો સવાલ, રક્ષણાત્મક જકાતનો હેતુ કયો હોય છે? જવાબ ઉદ્યોગને રક્ષણ આપવા. નવમો સવાલ, જ્યારે આયાતી વસ્તુ ભૌતિક જથ્થાના આધારે જકાત નાખવામાં આવે ત્યારે તેને શું કહે છે? જવાબ વિશિષ્ટ જકાત. દસમો સવાલ, સાધન વિપુલતા સંદર્ભમાં આંતરરાષ્ટ્રીય વેપારનો સિદ્ધાંત કોણે આપ્યો હતો? જવાબ ઓહલિને.
અગિયારમો સવાલ, બંને વસ્તુના ઉત્પાદનમાં એક દેશ બીજા દેશ કરતાં ચડિયાતો હોય તો વેપાર શક્ય બની શકે ખરા? જવાબ, હા, બની શકે. બારમો સવાલ, આયાત એ એક એકમમાં પહેલાં કરતાં નિકાસ વધુ એકમમાં ચૂકવવો પડતો વેપારી શરત છે ખાલી જગ્યા. જવાબ, પ્રતિકૂળ. તેરમો સવાલ, આંતરરાષ્ટ્રીય વેપારમાં જે દરે વસ્તુઓનું વિનિમય થાય છે તેને શું કહેવામાં આવે છે? જવાબ, વેપારી શરત. ચૌદમો સવાલ, નિકાસી વસ્તુનો પુરવઠો જેમ વધુ મૂલ્ય સાપેક્ષ છે તેમ નિકાસ કરનાર ખાલી જગ્યા. જવાબ, દેશને લાભ થાય છે. પંદરમો સવાલ, દેશની ભૌગોલિક સીમામાં થતો વેપાર એટલે શું? જવાબ, આંતરિક વેપાર. સોળમો સવાલ, આંતરરાષ્ટ્રીય વેપાર એ આંતરપ્રાદેશિક વેપારનો વિશિષ્ટ સ્વરૂપ છે, આ વિધાન કોનું છે? જવાબ, બર્ટિલ ઓહલિનનું છે. સત્તરમો સવાલ, આંતરરાષ્ટ્રીય વેપાર ઉપર કોઈપણ પ્રકારના કૃત્રિમ અંકુશો મૂકવામાં ન આવે તો તેને શું કહેવાય છે? જવાબ, મુક્ત વેપાર. અઢારમો સવાલ, દેશના ઉદ્યોગો સાથે સ્પર્ધા કરતા વિદેશી વસ્તુની આયાત પર જકાત નાખવામાં આવે તો તેને શું કહેવાય છે? જવાબ, આયાત જકાત. ઓગણીસમો સવાલ, વસ્તુની કિંમત અમુક ટકા લેખે જકાતમાં લેવામાં આવે તો તેને કઈ જકાત કહેવાય છે? જવાબ, મૂલ્ય અનુસાર જકાત. વીસમો સવાલ, અમુક નિશ્ચિત સમયગાળા દરમિયાન અમુક ચોક્કસ જથ્થામાં જ અમુક વસ્તુઓનું વસ્તુઓની આયાત કરી દેવામાં આવે એવું નિયમન છે ખાલી જગ્યા. જવાબ, આયાત પરિણામ.
એકવીસમો સવાલ, આંતરરાષ્ટ્રીય વેપારમાં વધુ લાભ લેવા માટે શું હોવું જોઈએ? જવાબ: મુક્ત વેપાર, વળતરની સમાનતા, કિંમત અને સીમાંત ખર્ચ. બાવીસમો સવાલ, આંતરરાષ્ટ્રીય વેપાર અને આંતરિક આંતરપ્રાદેશિક વેપારમાં શું તફાવત છે? જવાબ: સાધનોની ગતિશીલતા, ચલણનો તફાવત, આર્થિક નીતિમાં તફાવત. ત્રેવીસમો સવાલ, આંતરરાષ્ટ્રીય વેપારનું મહત્વ કયું છે? જવાબ: રોજગારીમાં વધારો, નવી વસ્તુની પ્રાપ્યતા, હરીફાઈનો પ્રોત્સાહન.